Kheda જિલ્લામાં આવેલા ઠાસરાના ખીજલપુર ગામનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ખીજલપુર ગામના ધનરાજભાઈ લુહારે મહામહિમ ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને પત્ર લખી ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. ઈચ્છા મૃત્યુ માંગવાનું મુખ્ય કારણ પોતાના ઘરમાંથી પસાર થઈ રહેલી વીજનો થાંભલો છે. વીજ થાંભલો હટાવવા માટે એમજીવીસીએલમાં જરૂરી નાણાં પણ ભર્યા છતાં પણ વર્ષ 2016થી આજ દિન સુધી સમસ્યા હલ ન થતાં ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. સલામતી ખાતર પોતાના ઘરને અડીને આવેલા વીજના થાંભલાને ખસેડવા માટે ધનરાજભાઈ લુહારે માંગણી કરી હતી. કરંટથી મોત થશે તો વીજ કંપની વળતર આપી દેશે. આ પ્રકારના જવાબ જવાબદાર ઇજનેર દ્વારા મળતા ધનરાજભાઈ લુહાર ડઘાઈ ગયા અને તંત્ર સામે હારી ગયા છે. ડાકોર, ઠાસરા, નડિયાદ, વડોદરાના અધિકારીઓ અને તાત્કાલિક મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પણ રજૂઆત કરી પણ પરિણામ શૂન્ય છે. ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્ર પરમાર ઉર્ફે બકાભાઈને પણ અનેકવાર રજૂઆતો કરી છતાં પણ પરિણામ શૂન્ય છે. એક થાંભલાને ખસેડવા અને પોતાના પરિવારના 12 સભ્યોની સલામતી માટે આખરે રાષ્ટ્રપતિને પત્ર લખી ઈચ્છા મૃત્યુની માંગ કરવા મજબૂર બન્યા છે. આ સમગ્ર મામલે એમજીવીસીએલના અધ્યક્ષ ઇજનેર ટીસી વ્યાસનો પણ જવાબ લેવામાં આવ્યો છે. ઇજનેર જણાવ્યું હતું કે ધનરાજભાઈ લુહારે થાંભલો હટાવવા માટે વર્ષ 2018માં 6600 રૂપિયા એમજીવીસીએલમાં ભર્યા હતા. લાઇન શિફ્ટિંગ માટે અગાઉ 2-3 વખત નાયબ ઇજનેર દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ આસપાસના લોકોના વિરોધને કારણે થાંભલો હટાવી શકાતો ન હતો. જો સ્થળ ઉપર નિર્વિવાદિત જગ્યા મળે તો થાંભલો હટી શકે તેમ છે. મહત્વનું છે કે 2005-2006ની સાલમાં પંચાયત દ્વારા સરદાર આવાસ યોજના હેઠળ પ્લોટ ફાળવવામાં આવ્યો હતો. 2012ની સાલમાં સરદાર આવાસ યોજના હેઠળ ઘર બનાવતા સમયે વીજ થાંભલો હટાવવા માટે સરપંચને બાંહેધરી આપી હતી. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા ખીજલપુર ગામના ધનરાજ ભીખાભાઈ લુહાર ઉમરેઠ ખાતે ગેરેજનો વ્યવસાય કરી પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. સંયુક્ત કુટુંબમાં 10થી 15 માણસો મજૂરીની સાથે પશુપાલનનો વ્યવસાય કરી ખીજલપુર તળપદા ખાતે વસવાટ કરે છે.
સર, આપનો પરિચય શું?
TC Vyas, superintending engineer, MGVCL Nadiad circle.
Sir, ખાસ કરીને જે ખીજલપુરનો મામલો સામે આવ્યો છે કે જેમાં થાંભલો ખસેડવાનું ઘણા લાંબા સમયથી પ્રક્રિયા અટકી અને માણસ ઈચ્છા મૃત્યુ માટે વાત કરી, શું મામલો છે?
ખીજલપુર ગામના જે ધનરાજભાઈ લુહાર છે ને, એમણે 6,000 રૂપિયા 2018ની સાલમાં પહોંચ જોતા ભર્યા છે અને સ્થળ પર લાઇન શિફ્ટિંગ માટે 2-3 વખત અમારા જે તે વખતના નાયબ ઇજનેરશ્રીએ પ્રયત્ન કરેલા છે, પણ આજુબાજુના લોકોના વિરોધના કારણે થાંભલો હટી શકાયો તેમ નથી. આજની તારીખમાં પણ ધારો કે આ થાંભલો હટાવવો હોય તો સ્થળ ઉપર બિનવિવાદિત જગ્યા મળી જાય તો થાંભલો હટી શકે એમ છે.
નામ?
ધનરાજભાઈ ભીખાભાઈ લુહાર.
ધનરાજભાઈ, ક્યાંના વતની અને શું કામ કરો છો?
અમે હાથ મજૂરી કરીએ છીએ. ગામ ખીજલપુરના વતની છે. તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, મુકામ ગામ ખીજલપુર.
આ ઘરની અંદર જે આ વીજ થાંભલો છે એ બાબતે આપ શું કહેવા માંગો છો?
આ થોભલાની અંદર વીજ થોભલો આવેલો છે, એને મેં વારંવાર અરજીઓ કરેલી છે, છતાં જી બોર્ડવાળા મેં પૈસા ભર્યા છે 6060. તો એનસીવીસીએલ એન્જિનિયર કે તમે પૈસા ભરો, તમે ખસેડી નાખશો, બરાબર. તો હજી આજ દિન 2018માં મેં પૈસા ભરેલા છે, પણ આ લોકો ખસેડવા આવતા નહીં. વારંવાર રજૂઆત કરવા છતાંય આ લોકો કોઈ પણ પ્રકારનું ધ્યાન લેતા નહીં. અને મેં એનસીવીસીએલ બરોડામાં મેં અરજી કરેલી છે, મેન સાહેબને નડિયાદમાં કરેલી છે, પણ કોઈ પણ પ્રકારનું આ લોકો ધ્યાન આપતા નહીં અને જોવાય પણ આવતા નહીં. છતાંય મેં એન્જિનિયર સાહેબને વારંવાર રજૂઆત કરવા જાઉં છું, તો છતાંય એન્જિનિયર મને એવો જવાબ આપે છે કે અમે મરી જઈશું, ઘરમાં 12 સભ્ય રહીએ છીએ અને કંઈક કરંટ લાગશે, મરી જશે, ચોમાસામાં કરંટ ઉતરે છે તો એનજીવીસીએલનો એન્જિનિયર એમ કહે છે મરી જશે તો કંપની પૈસા આલશે, મારે આપવાના નહીં ઘરના. એવો ઉજળ જવાબ મને આપે છે. વારંવાર રજૂઆત કરવા છતાંય એવું કહે છે કે તો મારે તો ઘરના આપવાના છે. હાલ જા.
સરકારને શું તમે આગળ અરજી કરેલી છે?
મેં મુખ્યમંત્રીને અરજી કરેલી છે, પણ મુખ્યમંત્રીનો પણ કોઈ પણ પ્રકારનો જવાબ મને મળેલો નહીં. મેં રાજ્યપાલને અરજી કરેલી છે, તો છતાં કોઈ પણ પ્રકારનો જવાબ મળ્યો નહીં. ત્યાર પછી આખરે કંટાળી મેં રાષ્ટ્રપતિને અરજી કરી છે કે મને ઈચ્છા મૃત્યુ આપી દો, મારા ઘરના 12 સભ્યોને કોઈ બી કરંટ લાગે, કાલે ઉઠીને મરી જાય, એના કરતાં અમે ઈચ્છા મૃત્યુ લઈ લઈએ.
ખેડા જિલ્લાનું એક એવું ગામ ખીજલપુર, જેમાં તમે જોયું નહીં હોય ઘરની અંદર વીજપોલ. પ્રથમ તો હું મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. મકાનની અંદર ઇલેક્ટ્રિક વીજપોલ છેલ્લા ઘણા વર્ષોથી અરજી કરી કરીને થાકી ગયા, તેમ છતાં આ વીજપોલ ખસેડવામાં આવ્યો નથી, જેને લઈને અંતે હારીને રાષ્ટ્રપતિને પત્ર લખવાની જરૂર પડી છે. આ પત્ર કેમ લખવાની જરૂર પડી છે? કારણ કે ગવર્મેન્ટના અધિકારીઓથી ત્રાસીને અંતે ઈચ્છા મૃત્યુની માંગ કરવામાં આવી છે. ત્યારે જો વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ ખીજલપુર ગામમાં ઘરની અંદર 2018થી અરજી કરવામાં આવી છે, તેમ છતાં વીજપોલ ખસેડવામાં ન આવતા ઈચ્છા મૃત્યુની માંગ કરવામાં આવી છે. આપણે સીધા જ એમની જોડે વાત કરીશું. કેમ તમારે ઈચ્છા મૃત્યુની માંગ કરવામાં આવી? તમારું નામ શું છે?
ધનરાજભાઈ ભીખાભાઈ, ગામ ખીજલપુર રહું છું, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, મુકામ ગામ ખીજલપુર. ઘણા સમયથી હું અરજીઓ કરી કરીને થાકી ગયો છું. મેં 2018માં પૈસા ભરેલા છે, છતાંય આ લોકો કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતા નહીં. એનસીવીસીમાં વારંવાર હું જઈને રજૂઆત કરું છું કે ભાઈ મારો પુલ અમને ચોમાસામાં કરંટ લાગે છે તો તમે આ પુલ ખસેડો, તો આ લોકો મને ઉદ્ધર જવાબ આપે છે કે મેં બરોડાએ અરજી કરી. આખરે આ લોકો એમ એનજીવીસીવાળા એમ કહેશે કે ભાઈ જો પૈસા તમારા ભરેલા ખરા, કાલે ઉઠીને કરંટ લાગે તો મેં જવાબદારી કોણ લેશે? તો કે જવાબદારી અમારી કોઈની આવતી નહીં, તમે મરી જશો તો મારા ઘરના પૈસા આપવાના નહીં, એનજીવીસીએલ ગણી ભરશે, એવું એન્જિનિયર મને ઉજ્જડ જવાબ આપે છે. આખરે કંટાળીને મારા રાષ્ટ્રપતિને અરજી કરવી પડી કે ભાઈ મેં રાષ્ટ્રપતિ જોડે મોગણી કરી કે મને ઈચ્છા મૂર્તિ આપી દો.
જો વાત કરીએ તો તમે રાજ્યપાલને પણ અરજી કરી હતી, મુખ્યમંત્રીને પણ અરજી કરી હતી, ત્યાંથી શું જવાબ આવ્યો હતો?
કોઈ પણ પ્રકારનો જવાબ આલતા નહીં. રાજ્યપાલે ના આપ્યો કે ના મુખ્યમંત્રીએ આપ્યો કોઈ, કે ના બરોડા એનજીવીસીએલે ના આલ્યો. અને એમનો મેન હેડ વિભવ ગૌરવ, એમને મેં અરજી આપેલી, એ ભાઈએ પણ કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નહીં.
અહીંયા જીઈબીમાં જ્યારે જ્યારે તમે રજૂઆત કરી છે ત્યાંથી તમને શું જવાબ મળ્યો છે?
જીવનમાં એમ જ કહે છે કે ભાઈ તમે અરજીઓ કરો પણ કોઈ પણ પ્રકારનો અમે તો પુલ ખસેડવાના નથી. મેં સાહેબ અમે પૈસા ભર્યા છે કાયદેસર, તમે પુલ ખસેડો અને અમે કાલ મરી જઈશું તો એની જવાબદારી કોણ લેશે? તો કે અમારામાં આવતું નહીં, કદાચ મરી જશે તો કંપની ઘણી હાલશે એનજીવીસીએલ, મારામાં કોઈ આવતું નથી, એવું એન્જિનિયર મને કહે છે.
ભારત દેશના રાષ્ટ્રપતિને અંતે પત્ર લખ્યો છે, કઈ તારીખે લખ્યો છે?
25/3 મેં રાષ્ટ્રપતિને પત્ર લખ્યો છે કે ભાઈ મને ઈચ્છા મૂર્તિ આપી દો, મારા પર જીવવું નહીં.
અંતે થાંભલો ખસેડવામાં ન આવતા ભારત દેશના રાષ્ટ્રપતિને પત્ર લખીને ઈચ્છા મૃત્યુની માંગ કરવામાં આવી છે. Nikhil Bhatt, Divyang news channel, Kheda.